મિત્રો, આપણે બનાવવાનું છે પનીરનું શાક. તો બધો મસાલો રેડી થઈ ગયો છે. પનીર મટરનું શાક બનાવવાનું છે. તો બધો સંભારો રેડી થઈ ગયો છે. મોરી કડવી. હવે આપણે મૂકવાનું છે. હવે એમાં સંભારો બધો સડી જાય એટલું તેલ નાખવાનું છે આપણે. જોતા પૂરતી નાખવાનું, પછી તો જેવું બધાને ફાવતું હોય એવી રીતના. આપણે બધો સંભારો સડી જાય એટલું નાખવાનું છે. બધો મસાલો સડી જવો જોઈએ. આપણું તેલ આવી ગયું છે. હવે આપણે એમાં સ્વાદ અનુસાર જીરું નાખી દઈએ. જો, તેલ આવી ગયું છે આપણે. અને ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી પાકવા દેવાનું. હવે આપણે થોડાક મરચાં કાપ્યા, એ મરચાં નાખી દેવાના. હવે આપણે ડુંગળી કાપેલી છે તો ડુંગળી નાખી દેવાની. આપણે ડુંગળી લીલી લીધેલી છે, પછી તો જેવી સૂકી મળે તો સૂકી, ને અમે તો લીલીની બનાવી છે. ડુંગળી પાકવા માંડી છે. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દેવું. વટાણા પણ નાખી દેવાના છે કે જેથી કરી ડુંગળીની હારે એ પણ પાકી જાય. થોડા વટાણા નાખી દીધા છે મિત્રો. અને હલાવીને થોડીક વાર જ્યાં સુધી ડુંગળીને વટાણા પાકી ન જાય ત્યાં સુધી પાકવા દેશું. હવે મિત્રો, આપણે ડુંગળીને એ થોડીક વાર છે ત્યાં આપણે પનીરના ટુકડા કરી લીધા છે. જેવું બધાને ફાવે એવી રીતના ટુકડા કરી લેવાના. આપણને તો બટકા થોડાક મોટા મજા આવે છે, ઝીણું ખમણી નહીં કરે છે ઘણા. હવે આપણે નાખી દઈએ બધો મસાલો એક વાટકામાં. આ છે ધાણા જીરું. ધાણા જીરું તો ભાઈ જેટલું હોય એટલું સારું. હવે નાખશું હળદર. સ્વાદ અનુસાર હળદર. હવે થોડીક હિંગ નાખી દેવાની. આપણે જો મિત્રો ગરમ મસાલાનો કોઈ પણ ઉપયોગ કર્યો નથી, આપણે ગરમ મસાલા વગરનું બનાવવાનું છે. અને આમાં છે આપણું ચટણી ખાંડેલી.
ચડવામાં છે એટલે હવે આપણે લસણ આદુનો પેસ્ટ નાખી દેવાનો છે સ્વાદ અનુસાર. તો મિત્રો, હવે આપણે ડુંગળી ચડવામાં બહુ ઝાઝી વાર નથી. ગોલ્ડન કલર આવવા માંડ્યો છે. લીલી ડુંગળી છે. મિત્રો, આપણી ડુંગળી પાકી ગઈ છે. હવે આપણે જે ટમેટા સુધારેલા હતા એને નાખી દેવું, જેથી કરી ડુંગળી અને ટમેટા બે એક સરખી રીતે પાકી જાય હાવ. ત્યાં સુધી હવે આપણે વાટ જોઈશું. ડુંગળી, ટમેટા, વટાણા એકદમ સરસ મજાનું પાકી ગયું છે. આ બધું એકદમ સરસ પાકી ગયું છે. હવે જે આપણે મસાલો કરેલો હતો તાર ધાણા જીરું, હળદર, હિંગ ને ચટણી નાખી દેવાનું છે. એકદમ મિક્સ કરી દેવાનું હાવ. ગેસની હાવ ધીરો રાખવાનો, જેથી કરીને આપણો મસાલો બળે નહીં કંઈ. એકદમ સરસ મજાની સુગંધ આવે છે. આપણે કોઈ પણ મસાલા નાખવા નથી, દેશી સ્ટાઇલમાં બનાવેલું છે, મસાલા વગરનું. હવે આપણે આમાં થોડુંક પાણી નાખીશું, જેથી કરીને આપણું તેલ બધું બહાર આવી જાય. તો થોડુંક જ નાખવાનું છે. આપણું તેલ બધું છે તે અલગ પડી જાય અને સ્વાદમાં પણ એકદમ સરસ મજાનો સ્વાદ આવે છે. થોડુંક જ પાણી નાખવાનું આમ તો ખાલી. હમણાં બધું તેલ નીકળી જશે. જો મિત્રો, તેલ બધું આવી ગયું છે બહાર. હવે આપણે નાખી દેવાનું છે આપણું પનીર, જે કટકા કરેલા હતા એ. હવે એને ઘડીક વાર હલાવી.
ઘડીક વાર આપણે પાકવા દઈશું. હાલો મિત્રો, આપણું પનીરનું શાક જો કમ્પ્લીટ થઈ ગયું છે. તેલ પણ એકદમ બહાર આવી ગયું છે. દેશી આપણે કોઈ પણ મસાલા નાખ્યા વગરનું બનાવેલું છે, જેથી કરીને બધા હોટલનો શોખ પણ પૂરો થઈ જાય ને આપણને પનીર ખાવાનું મન હોય તો કોઈ પણ પ્રકારનો આ કંઈ નુકસાન કરે નહીં. એકદમ હાવ નેચરલ પંજાબી પનીર ટીકાનું શાક કમ્પ્લીટ થઈ ગયું આપણું. આપણા રોટલા સડી રહ્યા છે. એક સડી ગયો છે ને એક હાલમાં સડે છે. બધા કહેતા છે કે પનીર અને રોટલા, પણ ભાઈ આમાં શું છે, રોટલી છે અને રોટલા છે, જેને જે ફાવે એ. અમે તો ભાઈ કાઠિયાવાડી કહેવાય એટલે રોટલા અમને જરીક વધારે મજા આવે ગુજરાતી. બેસી ગયા છે, જો રોટલી પણ છે. આ છે પનીરનું શાક અને આ ખમણેલા પનીરનું છે. આ છે બાજરાનો રોટલો.